મોટી ભોજપુર ગામમાં જ્યારે આઠથી નવ શિક્ષક સ્કૂલ આવેલી છે બધી એક જ ગામમાં અને ચોવીસ શિક્ષકોની ઘટ છે અને ભોજપુર ગામમાં આખા મુન્દ્રા તાલુકામાં એક પણ પીએમ સ્કૂલ તરીકે પસંદગી પણ થયેલી છે એ ભોજપુર ગામમાં છે એ શાળામાં જો અગિયારમાંથી સાત શિક્ષકોની ઘટ હોય તો બીજી સ્કૂલોની શું પરિસ્થિતિ છે આમાં આ વિચારવા જેવો બહુ ગંભીર મુદ્દો છે આના માટે મોટો મન રાખી અને ધારાસભ્યશ્રીઓ સાંસદ સભ્યશ્રીઓ જિલ્લા પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને મુન્દ્રા તાલુકા પંચાયતના પ્રમુખ પણ આજ ગામના જ છે આ બાબતે એમને ઉપર રજૂઆત કરવી જોઈએ આ છેલ્લા ઘણા સમયથી રજૂઆત રજૂઆતો કરતા આજની સુધી કોઈ પણ આ હલ પ્રશ્ન હલ થયેલ નથી આના માટે હવે આગામી સમયમાં જો શિક્ષકોની માંગ પૂરી કરમ નહીં તો ઉગ્ર આંદોલન પણ થશે રત્નાલ ગામ એ પૂર્વ રાજ્ય મંત્રી નું ગામ ત્યાં પણ આ પ્રશ્ન છે ધારાસભ્ય પણ ત્યાંના છે શું કહેશો એ ગામમાં જો શિક્ષકોની ઘટ હોય તો ખરેખર આ ગંભીર વિષય છે સૌથી પહેલા તો હું રત્નાલ ગામને અભિનંદન આપીશ કે પૂર્વ રાજ્ય મંત્રી એ શરૂઆત એમના ગામમાંથી થઈ છે અને અંજારના ધારાસભ્ય પણ એ જ ગામના છે અને કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ પણ એ જ ગામના છે જો ઈ ગામોની આવી પરિસ્થિતિ હોય તો બીજા વિસ્તારોમાં શું પરિસ્થિતિ છે આના માટે પણ એક ચિંતાજનક છે જ્યાં એક એક શિક્ષકે ચાલતી સ્કૂલમાં આવી બધી જગ્યાએ પરિસ્થિતિ છે કે ધારાસભ્ય જિલ્લા ભાજપ પ્રમુખ માજી મંત્રી એમના ગામમાં જો આવી પરિસ્થિતિ હોય તો બની છે ખાવડા છે અબડાસા છે કંઠી વિસ્તાર છે મુન્દ્રા માંડવી હમણાં માટે લોકોને હવે જાગૃત થઈ આગામી સમયમાં ઉગ્ર આંદોલન થશે એવી અપેક્ષા રાખું છું આપના માટે મારું નામ

કચ્છની સમસ્યા અલગ છે વિસ્તાર અલગ છે તો એ પ્રમાણે કચ્છના શિક્ષકો અહીંયા ટકી શકે તો એની ભરતી કચ્છ જિલ્લા શિક્ષણ કરવી જોઈએ અને કચ્છના બેરોજગારો ઘણા બધા છે એ બધાને અત્યારે ન્યાય આપણે અપાવી શકીએ અત્યારે ખાવડા ખડી અબડાસા વિસ્તારની પરિસ્થિતિ બહુ ગંભીર અને અનેક છે આપણે ખાડાઓમાં ઉલટેલા રહીએ છીએ અનેક સમસ્યાઓથી ઘેરાયેલા રહી છીએ એ બધી સમસ્યાઓને પડખે મૂકીને શિક્ષણના હિતમાં બાળકના હિતમાં આજે બાળકને તમે પૂછો તો તમારે શું બનવું છે તો બાળક કહેશે સાહેબ મારે ડોક્ટર બનવું છે મારે ઇજનેર બનવું છે પણ બાળકને ખબર નથી કે દીકરા તને ઇજનેર બનાવનાર ક્યાં દસ ઘટ શિક્ષકોમાં બે શિક્ષકો ખાલી ફરજ બજાવે દસ એક થી આઠ ધોરણની શાળામાં એવી પરિસ્થિતિ અત્યારે કચ્છમાં સર્જાણી હોય ત્યારે આ કચ્છીઓ તમામ લોકોએ મનમાં વિચારીને આ લડતને ટેકો આપવો જોઈએ આ લડત કોઈ પક્ષ નથી કોઈ જ્ઞાતિ વિરુદ્ધ નથી બિન રાજકીય આ લડત છે તો એની અંદર સૌ સહિયારા સહયોગથી જોડાય અને તાત્કાલિક આનો પ્રશ્નનો ઉકેલ લાવે આળસ કરીને બેસું તો ભરતી થશે નહીં અને મીડિયાના માધ્યમ દ્વારા હું અત્યારે વિનંતી કરું છું કે આ પ્રશ્ન જ્યાં સુધી સંસદ સભ્ય અને કચ્છના છ સભ્ય ગાંધીનગર અવાજ એક અવાજ નહીં ઉઠાવે ત્યાં સુધી આ પ્રશ્ન આગળ આપણો વધી નહીં શકે તો એમને હું વિનંતી કરું છું માન્ય અનિરુદ્ધ ભાઈ દવે છે કે આ કચ્છના પ્રશ્ન ને તાત્કાલિક વંદે શિક્ષકો આજે ભૂતપુર ગામની ગ્રુપ અંદર આવતી ટોટલ સાત પ્રાથમિક શાળાઓના એસએમસી બધા અધ્યક્ષો તેમજ દરેક સ્કૂલમાં ભણતા બાળકોના વાલીગણ અહીંયા અમારા ગામની અંદર ટોટલ સાત સ્કૂલો આવેલી છે ગ્રુપમાં જેની અંદર ટોટલ ચોવીસ શિક્ષકોની ઘટ છે જે સ્કૂલોમાં ટોટલ વિદ્યાર્થીઓની સંખ્યા છે એની સામે સાત ચોવીસ શિક્ષકોની ઘટ છે એ જે ગટ છે એ જલ્દીથી જલ્દી વેલામાં વહેલી પૂરી કરવામાં આવે એના માટે થઈને આજે બધા એસએમસી અધ્યક્ષો તેમજ બધા વાલીગણ અહીંયા કને અમે પીએમ શાળાથી કરી અને ભૂતપુર પંચાયત સુધી બાળકો તથા વાલીઓ સાથે જોડાઈ અને રેલી સ્વરૂપે આવેદનપત્ર આપવા આવ્યા હતા એ આવેદનપત્ર ભૂતપુર ગામના પ્રથમ નાગરિક સરપંચ શ્રીને આપી દીધેલ છે અને આપના માધ્યમથી એમને પણ અમે અત્યારે ફરીથી રજૂઆત કરીએ છીએ કે આપણી જેટલી પણ સ્કૂલોમાં શિક્ષકોની ઘટ છે એ જલ્દીથી જલ્દી પૂરી કરવામાં આવે અને બીજા પણ આવેદનપત્રો અમે કોપી મૂકવાના છીએ તાલુકા શિક્ષણ અધિકારી તાલુકા શિક્ષણ મંત્રી જિલ્લા શિક્ષણ અધિકારી જિલ્લા શિક્ષણ મંત્રી અમારા માંડવી મુન્દ્રા તાલુકાના ધારાસભ્યશ્રી અનિરુદ્ધભાઈ દવે તેમજ અહીંયા કચ્છના સાંસદશ્રી અમે બધાને અહીંયાથી રજૂઆત પણ કરીએ છીએ તેમજ અહીંયાથી અમે આવેદન પત્ર પણ રવાના કરશું અમારા ગામની જે માંગ છે એ જલ્દીથી જલ્દી પૂરી કરવામાં આવે એવી અહીંયાથી અમે ખાસ વિનંતી કરી રહ્યા છીએ ઘણા સમયથી શિક્ષકોની જે ઘટ છે કચ્છમાં જોવા મળી રહી છે જે કચ્છનું જે પ્રતિનિધિત્વ છે એ શું નબળું પડી રહ્યું છે ગુજરાત લેવલે ગાંધીનગરમાં શું રજૂઆતો કરવામાં નથી આવતી શું કહેશો ઘણીવાર આજથી અમુક સમય પહેલા પણ એક જાહેરાત થઈ હતી કે કચ્છ માટે સ્થાનિક શિક્ષકોની ભરતી કરવામાં આવે એને પણ ઘણો લાંબો સમય થઈ ગયો હજી સુધી તંત્ર કે કચ્છ જિલ્લાના રાજકીય નેતાઓ પાસે એવી કોઈ હજી માળખાકીય માહિતી અહીંયા મળતી નથી કે એ લોકો આ વિષય ઉપર કઈ ચર્ચા કરી રહ્યા છે કે નથી કરી રહ્યા અહીંયાથી અમે ખાસ બધાની વિનંતી કરીએ છીએ કે તમારી જે જવાબદારી છે એ એક જવાબદારી સમજીને નિભાવો કચ્છ માટે જે બહારની ભરતીઓ કરવામાં આવતી અને જિલ્લા ફેર સ્વરૂપે બધા શિક્ષકો વરી પાછા અમુક સમય બાદ પોતપોતાના વતનમાં જતા રહેતા જેના કારણે જ અત્યારે વધારે શિક્ષકોની ગટ ઊભી થઈ છે તો જે આપશ્રીઓ દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે કચ્છ માટે સ્થાનિક ભરતી કરવામાં આવશે તો એ સ્થાનિક ભરતી જલ્દીથી જલ્દી કરવામાં આવે એવો નિર્ણય કરે અને કચ્છ જિલ્લાના બધા ધારાસભ્યશ્રીઓને પણ અમે અહીંયાથી એક પોતાની જવાબદારી સમજી અને ઝડપમાં ઝડપ કરે આ વિષય ઉપર

શા માટે આ જે ગંભીર મુદ્દો છે એના ઉપર ધ્યાન નથી આપતા એ કઈ સમજાતું નથી આ એક ગુજરાતના ભવિષ્ય છે ખરેખર આપણે જોઈએ તો ગુજરાતના જો આપણે ગુજરાતનો આગળનો ભવિષ્ય જોઈએ તો ભવિષ્યની ઘડતર જ સ્કૂલ થી થાય સ્કૂલમાં જ અગર પૂરતું શિક્ષણ નહીં મળે પૂરતા શિક્ષકો નહીં મળે તો આગળનો ભવિષ્ય ગુજરાતના બાળકોનો શું હશે એ ખરેખર બહુ ચિંતાનો વિષય છે મારું નામ જયવીરસિંહ બાલુભા જાડેજા છે ઘણા ટાઈમથી અત્યારે કચ્છમાં સ્થાનિક ભરતી માટેની જે સ્પેશિયલ ભરતીનું સરકારે આશ્વાસન આપ્યું હતું હાલમાં દરેક શાળામાં કચ્છની બહુ ભયંકર પરિસ્થિતિ છે અને આ બાળકોનું ભવિષ્ય જોખમાઈ રહ્યું અત્યારે તંત્રને રજૂઆત કરીએ છીએ આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ છે બીજી સંસ્થાઓ છે વિપક્ષો છે ઇવન સત્તાધારી પક્ષના નેતાઓ પણ સમજી વિચારીને અમુક સાયલેન્ટલી આની અંદર મુદ્દાઓ ઉપાડે છે તેમ છતાંય હજી સુધી ગાંધીનગરનું પાણી હલ્યું નથી તો આવા મુદ્દાને ધ્યાનમાં રાખી જ્યારે અમારા સ્થાનિક અંદર પીએમ મોડેલ શાળા છે મુન્દ્રાની અને એમાં છ શિક્ષકોની ઘટ છે જો પીએમ મોડેલ શાળામાં છ શિક્ષકોની ઘટ હોય તો બીજી સમજી લો કચ્છની પરિસ્થિતિ શું હશે આ રીતે બની ભૂજના અમુક જે પછાત વિસ્તારો છે જે આંતરિયાળ વિસ્તારો ત્યાં તો એક એક શિક્ષકો આખી આખી શાળા ચલાવે છે અને એ તમે વિચાર કરો એ બાળકો તમારું શું ભવિષ્યનું નિર્માણ કરશે આપણે જ્યારે વિશ્વગુરુની વાત કરી રહ્યા છીએ તો શિક્ષણથી વિશ્વગુરુનું નિર્માણ થાય તો આવા મુદ્દાને આ બહુ જ ગંભીર મુદ્દાઓ છે આપણે બાળકોનો પ્રવેશોત્સવ થયો ત્યારે કોઈ પણ પ્રજાએ કે કોઈ પણ વાલીએ વિરોધ નથી કરેલો તે શિક્ષકો વગરનો પ્રવેશોત્સવ બાળકોનો થયો છે તો હવે અમારી માંગણી છે કે હવે શિક્ષકોનો પ્રવેશોત્સવ બાળકો કરાવે એટલે આજે આ બાળકો રેલી લઈ અને પંચાયતને અમે આવેદન આપ્યું છે અને અમને પૂરો વિશ્વાસ છે લક્ષ્મીબેન ઉપર કે તેઓ અમને પૂરો સહકાર આપશે અને અત્યારે જ્યાં સુધી કચ્છની સ્પેશિયલ ભરતી ન થાય ત્યાં સુધી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરી અને આપણું જે શિક્ષણ જોખમાઈ રહ્યું છે એનો સમસ્યાનું સમાધાન લાવશે આજે કચ્છ કલેક્ટરને પણ આવેદન પત્રમાં આપવા આપવામાં આવી રહ્યું છે અને જો આગામી સમયમાં આ પ્રશ્નનો સરકાર નિવેડો નહીં લાવે તો આગળ એને કેવા પ્રત્યાઘાતો પડશે અત્યારે આજે ઘણી બધી સંસ્થાઓ સાથે મળી આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ છે એમની સાથે અહીંયા જનકલ્યાણ ટ્રસ્ટ છે એ બધાઓએ સહયોગ આપી અને કચ્છ કલેક્ટરને આજે ઘેરાવ કરીને આવેદનપત્ર આપવામાં આજનો એમનો પ્રોગ્રામ છે જો અહીંથી પણ હવે કોઈ સમસ્યાનું સમાધાન નહીં આવે તો હવે આ વાત સીધો ગાંધીનગર વિધાનસભામાં લાવવો પડશે અહીં જેટલા અમારા ધારાસભ્યો છે વિસ્તારના કચ્છના એ તમામ ધારાસભ્યોને સાથે લઈ અને ત્યાં વિધાનસભા સુધી જશું અને જો ધારાસભ્યો સાથે ના આવે તો પ્રજા ખાલી વિધાનસભા તરફ પૂછ કરશું મારું નામ લક્ષ્મણ વિંજબેન મંજાર છે હું ગામની સરપંચ છું ને આ આયોદન પત્ર આજે દીધું છે એનાથી પહેલા અમે તાલુકા પંચાયતમાં ને ગેલા ને રજૂઆત કરી છે અમે શિક્ષકોની ને હજી પણ પ્રાર્થના કરીશું ને આપણા ગામને જલ્દીથી જલ્દી શિક્ષકો મળી જાય એવું એવું અમે વિચારીએ બધું કરશું